याकूतपुरे का पंच का ताजिया है।
ગાયકવાડી શાસનથી બેસાડવામાં આવતા એવા યાકુતપુરા વિસ્તારના યાકુતપુરા મુસ્લિમ પંચનો જે તાજિયો છે તે તાજિયો અહીંયા આવી પહોંચ્યો છે.
आगे का हम तहे दिल से इस्तकबाल करते हैं।
આજે નવમી રાત હોય, નવમો ચાંદ હોય, નવમા ચાંદના રોજ શહાદતની રાત હોય ત્યારે શહાદતની રાતના દિવસે તાજિયાને માર્ગો પર ફેરવવામાં આવતા હોય છે.
तमाम शहर के आगे वालों के आगेवान जनाब जावेद बाबा का तहे दिल से इस्तकबाल है।
અલગ અલગ વિસ્તારના, સિટી વિસ્તારના, અલગ અલગ વિસ્તારના અલગ અલગ મુસ્લિમ પંચ હોય, અલગ અલગ ગ્રુપ હોય, યંગ સર્કલ હોય, ફ્રેન્ડ સર્કલ હોય, તે તમામે તમામના જે તાજિયા છે તે માર્ગો પર કાઢવામાં આવ્યા છે. અને હાલ યાકુતપુરા મુસ્લિમ પંચનો જે તાજિયો છે તે તાજિયો અહીંયા નીકળ્યો છે. આવતીકાલે તમામે તમામ વડોદરા શહેર જિલ્લાના જે તાજિયા છે તે તાજિયાને ઠંડા કરવામાં આવશે, તેનું વિસર્જન કરવામાં આવશે. આજે નવમો ચાંદ હોય ત્યારે નવમા ચાંદના રોજ શહેરના અલગ અલગ વિસ્તારમાં તાજિયાઓને ફેરવવામાં આવતા હોય છે.
बिस्मिल्लाह फ्रेंड सर्कल बिस्मिल्लाह दोस्त आप सभी का तहे दिल से इस्तकबाल करते हैं।
ઇમામ હુસૈનની યાદમાં તાજિયાઓને બેસાડવામાં આવતા હોય છે, તાજિયાને બેસાડવામાં આવતા હોય છે. અને અહીંયા હવે Bismillah young circle, Bismillah friend circle જે ગ્રુપ છે એ બિસ્મિલ્લાહ ફ્રેન્ડ સર્કલ ગ્રુપ દ્વારા જે આ તાજિયાના જે અગ્રણીઓ છે તેઓનું હાર પહેરાવીને દર વર્ષની જેમ સ્વાગત કરવામાં આવશે. ગાયકવાડી શાસનથી આ તાજિયાની સ્થાપના યાકુતપુરા વિસ્તારમાં કરવામાં આવે છે. અને બિસ્મિલ્લાહ ફ્રેન્ડ સર્કલના જે પ્રમુખ છે સિરાજ ભાઈ, તે સિરાજભાઈ સહિતના જે તેઓનું ગ્રુપ છે તેઓ દ્વારા આજે તમામે તમામ જે લોકો છે, જે અગ્રણીઓ છે, તેઓનું હાર પહેરાવીને સ્વાગત કરવામાં આવશે.
बिस्मिल्लाह फ्रेंड सर्कल बिस्मिल्लाह दोस्त आप सभी का तहे दिल से इस्तकबाल करता है।
આ તાજિયો જે છે તાજિયો યાકુતપુરા મુસ્લિમ પંચ દ્વારા યાકુતપુરા વિસ્તારમાં બેસાડવામાં આવે છે, તેની સ્થાપના કરવામાં આવે છે. ત્યારે આજે જ્યારે કતલની રાત હોય, નવમો ચાંદ હોય, ત્યારે નવમા ચાંદના રોજ આજે તાજિયાની જે તાજિયો છે તાજિયો માર્ગો પર કાઢવામાં આવ્યો છે. અને બિસ્મિલ્લાહ ફ્રેન્ડ સર્કલ જે ગ્રુપ છે તેઓ દ્વારા જે આ તાજિયા બેસાડનાર જે લોકો છે, જે આગેવાનો છે, તેઓનું હાર પહેરાવીને જે સ્વાગત છે તે સ્વાગત કરવામાં આવશે.
बिस्मिल्लाह फ्रेंड सर्कल बिस्मिल्लाह तहे दिल से इस्तकबाल करते हैं। ये लड़का आप देख ये याकूतपुरा ताजिया शहर
આવતીકાલે લગભગ 192 જેટલા જે તાજિયા છે તાજિયાનું વિસર્જન કરવામાં આવશે.
जावेद हुसैन काफिया आदि कहा और नदीमान काफिया नदीमान नंबर
અને કુલ 9 જેટલી અલગ અલગ જગ્યાઓ છે, એ 9 જેટલી અલગ અલગ જગ્યાઓ પર આ તાજિયાનું વિસર્જન જે છે તે વિસર્જન કરવામાં આવશે. આપ જોઈ શકો છો કે યાકુતપુરા મુસ્લિમ પંચના જે અગ્રણી છે આબિદ બાપુ, તેઓ જે છે તેઓ અગ્રણી છે. તે આબિદ બાપુને હાર પહેરાવીને તેઓની સમગ્ર ટીમને હાર પહેરાવીને આજે તાજિયાની અને તાજિયાના જે બેસનાર જે અગ્રણીઓ છે તેઓનું સ્વાગત અહીંયા કરવામાં આવશે. વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મેયર રહી ચૂકેલા એવા જે નિસાર બાપુ છે તે નિસાર બાપુના દીકરા છે આબિદ બાપુ, એટલે તેઓની આગેવાનીમાં આજે તાજિયો છે તાજિયાની સ્થાપના યાકુતપુરા વિસ્તારમાં કરવામાં આવે છે.
યાકુતપુરા મુસ્લિમ પંચનો તાજીયો
ફૂલોનો વરસાદ કરીને જે આ જનધન બિલ્ડિંગ જે રહીશો છે તેઓ દ્વારા ફૂલોનો વરસાદ કરીને આજે તાજિયો છે, આ મોટો તાજિયો, સૌથી મોટા તાજિયાનું સ્વાગત જે છે સ્વાગત કરવામાં આવી રહ્યું છે. હાલ અહીંયા જે ફૂલહાર પહેરાવીને આ આબિદ બાપુ છે તે આબિદ બાપુનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આબિદ બાપુ વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મેયર રહી ચૂકેલા નિસાર બાપુના દીકરા છે અને વર્ષોથી તેઓની જે ખોટ જે છે તે ખોટને 100% તેઓ પૂરી પાડી રહ્યા હોય તેમ માની શકાય. આપણે આબિદ બાપુ છે તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે વર્ષોથી તેઓ તાજિયાની સ્થાપના તેઓના વિસ્તારમાં, યાકુતપુરા વિસ્તારમાં કરતા આવ્યા છે. ત્યારે બિસ્મિલ્લા ફ્રેન્ડ સર્કલ જે છે, બિસ્મિલ્લા ફ્રેન્ડ સર્કલ દ્વારા વડોદરાના હોનહાર એડવોકેટ જુનેદ સૈયદ જે છે, જુનેદ સૈયદનું પણ સ્વાગત કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે તેઓની વિસ્તારના જે તાજિયાના જે અગ્રણીઓ છે, તાજિયાની જે સ્થાપના કરવામાં આવે છે, તે તમામે તમામનું સ્વાગત છે, સ્વાગત હાલ અહીંયા કરવામાં આવી રહ્યું છે. હાર પહેરાવીને.
આપણી સાથે વિસ્તારના આગેવાન છે આબિદ બાપુ, તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. હા, જી બાપુ, કેટલા વર્ષો તાજિયાની સ્થાપના કરો છો? આજે કતલની રાતે, શહાદતની રાતે શું કહેશો?
કેટલા વર્ષ તો મને 49 વર્ષ તો મને થઈ ગયા. એ મેં 10 વર્ષનો હતો ત્યારથી આ તાજિયા સાથે છું ને દાદા, મારા બાપ દાદા મોહલ્લાવાળા બધા કરે છે. એ તો 100 ગાયકવાડી તાજીઓ છે, ગાયકવાડી તાજીઓ છે.
કેટલા વર્ષ ગાયકવાડી શાસન?
હા, 100-150 વર્ષ તો થઈ ગયા આ તાજિયાને.
આ હતા આબિદ બાપુ કે જેઓ દ્વારા યાકુતપુરા વિસ્તારમાં આપણી સાથે સ્વાગત આપના દ્વારા કરવામાં આવ્યું છે. શહાદતની રાત છે, શું કહેશો?
ये याकूतपुरा मुस्लिम पंच का ताजिया है और ये अच्छे बड़ोड़े की शान है और हम तहे दिल से इनका स्वागत करते हैं। आबिद बाबा, जावेद बाबा जो ताजिया कमेटी के प्रमुख है, सबका हम ताजिया कमेटी वालों का स्वागत करते हैं और इनकी मेहनत की बदौलत ये शान से मुहर्रम का त्योहार हो रहा है और हम सीपी साहब और सब पुलिस अधिकारियों का भी शुक्रिया अदा करते हैं। हमारा आबिद बाबा।
આબિદ બાપુ જે છે, આબિદ બાપુનું સ્વાગત કરવામાં આવ્યું છે તમારા લોકો દ્વારા. આપણી સાથે બિસ્મિલ્લા ફ્રેન્ડ સર્કલ જે દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે. અમારા આબિદ બાપુ સહિતના જે અગ્રણી છે, જે યાકુતપુરા વિસ્તારમાં તાજિયાની સ્થાપના કરે છે, તેઓનું સ્વાગત બિસ્મિલ્લા ફ્રેન્ડ સર્કલ દ્વારા કરવામાં આવ્યું છે. તે શું કહેશો, આપના દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે, વર્ષોથી સ્વાગત કરો છો, ગાયકવાડી શાસનથી આ તાજિયાની સ્થાપના કરવામાં આવી છે?
લગભગ 1886 કે 75થી આ તાજિયો નીકળે છે ને આ તાજિયા એવી રીતે વર્ષોથી 12 વાગે ફતેપુરા બિસ્મિલ્લા ચોકમાં ફતેપુરા ચાર રસ્તા પર બેસે છે. 1 કલાકનું એમનું મુકામ હોય છે અને બરાબર 1 વાગે આ તાજિયો ઉઠે છે અહીંયાથી ને શાનો શોકતથી યાકુતપુરા પરત જાય છે જગ્યા પર. ને હર વર્ષની જે જેવી રીતે એ લોકો નીકળે છે એ બહુ ખુશીની વાત છે ને એમાં એકતા, મોહબ્બત, ભાઈચારા, હિન્દુ મુસ્લિમ એકતાનું આ પ્રતીક છે. કેમ કે આ તાજિયો શહેર તાજિયા કમિટીના મેન જનાબ જાવેદ બાપુનું મેન આ ગઢ કહેવાય, જે યાકુતપુરા કહેવાય, અને આ સરકારી ગાયકવાડનું જમાનાનું છે ને હર વર્ષોથી આ તાજિયો એવી રીતે જ નીકળે.
આ યાકુતપુરા એક એવો વિસ્તાર છે કે એમાં શહેર તાજિયા કમિટીના જે અધ્યક્ષ છે, ચેરમેન છે, તેઓ પણ ત્યાંથી આવે છે. વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મેયર નિસાર બાપુ જે છે તે પણ આ વિસ્તારના છે. આપણી સાથે વિસ્તારના એડવોકેટ જુનેદભાઈ સૈયદ છે. જુનેદભાઈ, તમારા વિસ્તારમાંથી દર વર્ષે જેમ આ વર્ષે પણ ગાયકવાડી શાસનથી તાજિયાની સ્થાપના કરતા આવ્યા છો, શું કહેશો, આજે શહાદતની રાત છે?
આ યાકુતપુરા મુસ્લિમ પક્ષનો તાજિયો આ આખા બરોડાની શાન છે. જ્યારે ગાયકવાડ રાજા હતા એ પણ આ તાજિયો બેસાડતા હતા અને એ પ્રથા આ વર્ષોથી ચાલતી આવી છે. તમે જોઈ શકો છો કે હજારોની પ્રજા આ તાજિયામાં જોડાય છે અને આ ઇમામ હુસેનના લીધે જે લોકો ઇમામ હુસેનમાં બિલીવ કરે છે એ લોકો એવું માને છે કે ઇમામ હુસેને ઇસ્લામ માટે કેવી શહાદત આપેલી અને ઇસ્લામે એવું શીખવ્યું છે કે જબ ભી ભૂખે કો ખાના દો और खून देते वक्त या किसी की मदद करते वक्त किसी का ધર્મ देखा नहीं जाता. એ જ આ ઇસ્લામની ખૂબી છે અને આ બધા ઇમામ હુસેનના રસ્તા પર નીકળ્યા છે.
ઇમામ હુસેનના રસ્તા પર તમામે તમામ લોકો જે છે તેઓ નીકળ્યા છે. આ એક જંગ થઈ હતી કરબલામાં, જેમાં ઇમામ હુસેન શહીદ થયા હતા. ત્યારે તેઓની યાદમાં આ જે તાજિયા જે છે, તાજિયાની સ્થાપના મુસ્લિમ સમાજના લોકો કરતા હોય છે અને સાથે સાથે જે કુરાન ખાની કરતા હોય છે અને જે દાન પણ કરતા હોય છે અને ગરીબોને જમાડતા પણ હોય છે. અલગ અલગ પ્રકારની જે સેવાઓ છે તે સેવાઓ આ દરમિયાન તેઓ કરતા હોય છે ઈસાલે સવાબ માટે. ત્યારે આજે જ્યારે યાકુતપુરા મુસ્લિમ પંચનો આજે તાજિયો છે શહાદતની રાતના દિવસે નીકળ્યો છે, જેમાં વડોદરા શહેર એટલે યાકુતપુરા તો ખરું જ, પણ યાકુતપુરા સહિત વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાંથી જે યુવાનો છે અને ખાસ કરીને મુસ્લિમ સમાજના જે લોકો છે તે તમામે તમામ લોકો આ તાજિયાની આગમન યાત્રા હોય કે પછી વિસર્જન યાત્રા હોય તેમાં જોડાતા હોય છે. આ છે વડોદરા શહેરના યાકુતપુરા મુસ્લિમ પંચનો તાજિયો. એટલે હવે આવતીકાલે એટલે આજ થઈ ગઈ છે, 12 વાગી ગયા છે, એટલે હવે આજે જ વડોદરા શહેરના સરસિયા વિસ્તારમાં જે તાજિયા જે છે તે તાજિયાનું વિસર્જન કરવામાં આવશે. અંદાજે 192 જેટલા તાજિયા છે, 192 જેટલા તાજિયાનું વિસર્જન વડોદરા શહેરના અલગ અલગ તળાવમાં કરવામાં આવશે. કેમેરામેન બરાડ સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.